આ વર્ષે ઈદના સમયે સલમાન ખાનની રિલીઝ થયેલી ફિલ્મ સિકંદરથી ભાઈનું કમબેક થાય છે કે નહીં અને આ ફિલ્મ તમારા સમય અને પૈસાને લાયક છે કે નહીં તેના વિશે જાણવાની આપણે આ વિડીયોમાં કોશિશ કરીશું. ફિલ્મ સ્ટાર સલમાન ખાનને મારે ફક્ત એટલું જ કહેવાનું છે કે હવે તમે તમારા ફેન્સને ટેકન ફોર ગ્રાન્ટેડ લેવાનું બંધ કરી દો, કારણ કે આવું ને આવું જો ચાલતું રહેશે તો પછી તમારા કરિયરની કબર તમે પોતે જ ખોદી રહ્યા છો. ફિલ્મની સ્ટોરી અને સ્ક્રીન પ્લે વિશે વાત કરવાની હોય તો એ બંને આ ફિલ્મમાં છે જ નહીં. સલમાન ખાનની એક્ટિંગ અને ડાયલોગ ડિલિવરી જોતાં આપણને એવું લાગે છે કે એને આ ફિલ્મ કરવામાં કોઈ રસ જ નથી. મુખ્ય પાત્રો પૈકી એક પણ કલાકારનું કામ આ ફિલ્મમાં તમને જોવાનું ગમશે નહીં એ મારી ખાતરી છે. રશ્મિકા મંદાના પાસેથી તો એક્ટિંગની હું આશા રાખતો જ નહીં હતો, પણ શરમન જોશી અને સત્યરાજ જેવા સારા એક્ટર પણ આ ફિલ્મમાં વેડફવામાં આવ્યા છે, જે આ ફિલ્મ માટે ઘણી જ ખરાબ બાબત છે. ફિલ્મના સંગીત વિશે વાત કરીએ તો પહેલાં સલમાન ખાનની ફિલ્મો જોવાની મજા નહીં આવે તો પણ આપણને થોડું ઘણું રિલેક્સેશન થતું હતું કે ગીત તો થોડા ઘણા સાંભળવા ગમે એવા હશે, પણ આ ફિલ્મના એક પણ ગીતમાં ભલીવાર નથી. આ ફિલ્મનું સંગીત પણ સલમાન ખાનની છેલ્લી બે ત્રણ ફિલ્મોની જેવું જ નબળું છે. બેકગ્રાઉન્ડ મ્યુઝિક પણ કંઈ ખાસ નથી. ડાયલોગ્સની વાત કરીએ તો ફિલ્મના ટ્રેલર અને ટીઝરમાં જે ડાયલોગ્સ જોવા મળે છે એના સિવાય એક પણ ડાયલોગ જોવાની તમને મજા આવશે નહીં. અને ફિલ્મના ડાયલોગ રાઇટર્સે ફિલ્મના ડાયલોગ લખતી વખતે કોઈ પણ જાતની મહેનત નથી કરી એ સાફ દેખાઈ આવે છે. હવે વાત કરીએ ફિલ્મના સૌથી મોટા વિલનની, તો સૌથી મોટો વિલન ફિલ્મના ડિરેક્ટર પોતે જ છે. એ આર મુરુગદોસ પાસે આપણે ઘણી સારી આશા રાખી હતી, કારણ કે તેઓ આની પહેલાં હોલિડે અને ગજની જેવી ફિલ્મો બનાવી ચૂક્યા છે, પરંતુ તેમણે પણ સ્ટોરી ટેલિંગ અને પરફોર્મન્સ ઉપર ધ્યાન આપવાને બદલે સલમાન ખાનના નામે ચડી ખાવાનું જ મુનાસિબ માન્યું હોય એવું મને લાગે છે. તમને શું લાગે છે કમેન્ટમાં જણાવો. સલમાન ખાન પાસે સારું કામ કરાવવાને બદલે સલમાન ખાનના નામે ચડી ખાવાનું તેણે વધુ પસંદ કર્યું હોય એવું લાગે છે. ગયા અઠવાડિયે આવેલા જીજા સાલા જીજાના રિવ્યૂમાં મેં તમને જણાવ્યું હતું કે આ ફિલ્મ જોવાને બદલે તમે સિકંદર માટે પૈસા બચાવો તે વધુ યોગ્ય રહેશે, પણ ના, સિકંદર ફિલ્મ પણ તમારા પૈસા અને સમયને લાયક નથી એવું મારું માનવું છે. સલમાન ખાનની ફિલ્મોના ડાય હાર્ટ ફેન હોવ તો પણ તમને આ ફિલ્મ જોવાની ગમશે નહીં, કારણ કે તમને સલમાનના ફેન તરીકે ફક્ત અને ફક્ત નિરાશા જ મળવાની છે. ફિલ્મ જોવાના મારા અનુભવ વિશે વાત કરીએ તો પહેલીવાર એવું બન્યું છે કે આ ફિલ્મ જોતી વખતે ફક્ત અને ફક્ત સાતથી આઠ જણ થિયેટરમાં હતા અને તેમને પણ ફિલ્મ જોવાની મજા આવતી હોય એવું મને લાગતું ન હતું. અને પર્સનલી મને પણ આ ફિલ્મ જોવાની કોઈ મજા નહીં આવી, કારણ કે આ ફિલ્મ મને કોઈ પણ રીતે કનેક્ટ કરી શકી નહીં. ફિલ્મના ઇમોશનલ દ્રશ્યો હોય, કોમેડી હોય કે પછી એક્શન દ્રશ્યો હોય, બધા જ દ્રશ્યો ફ્લેટ જાય છે અને કોઈ પણ રીતે એમને જોવાની મજા આવતી નથી. સલમાન ખાનની એન્ટ્રી જોવાની મજા આવે છે, પણ ફક્ત એટલું જોવા માટે બસો રૂપિયા ખર્ચ કરાય એવું મને નથી લાગતું. સલમાન ખાનના ફેન તરીકે આ ફિલ્મ ઉપર મને ઘણી આશા હતી, પણ એ આશા પણ નકામી નીકળી. બાકી તમે આ ફિલ્મ જોઈ છે તો તમને આ ફિલ્મ કેવી લાગી એના વિશે તમે કમેન્ટમાં જણાવો. તમને વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક અને કમેન્ટ કરો અને તમારા મિત્રોના પૈસા પણ બચાવવા માંગતા હોવ તો તેની સાથે મારો આ વિડીયો શેર કરો. નવા વિડીયો સાથે ફરી મળીશું, ત્યાં સુધી રજા આપશો. આભાર.